નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિન 11 જુલાઈ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ગઢવી સાહેબના માર્ગદર્શન હેઠળ વિજાપુર તાલુકામાં વિશ્વ વસ્તી દિનની જનજાગૃતિ સારું વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. વિજાપુર તાલુકા હેલ્થ કચેરી દ્વારા સીએચસી ખાતે લેપ્રોસ્કોપી સ્ત્રી નસબંધી કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં 19 સ્ત્રી નસબંધીના ઓપરેશન કરવામાં આવ્યા હતા. તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર ચેતન પ્રજાપતિની ઉપસ્થિતિમાં મહિલાઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજાપુર તાલુકાના ગવાડા, વસઈ, રાણાસણ, દગાવાડિયા, સોજા ગામોમાં જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મોરવાડ અને કરસનપુરા ગામે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદારપુરા, હાથીપુરા, માઢી તેમજ વિજાપુર તાલુકાના 47 આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે મહિલાઓની મિટિંગ રાખી વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન થીમ પર કાર્યક્રમ આયોજિત થયો હતો. તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાઓના આચાર્યશ્રી તેમજ શિક્ષકગણ દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો.